નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરીશું જીરાને કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગુજરાતના ખેડૂતો રાતા પાણીએ રોયા છે. ત્યાર પછી જોવાના છે દોસ્તો ખુશ ખબર, બધાને મળશે પેન્શન. શું છે નવી યોજના જોવાના છે દોસ્તો. ગુજરાતની અંદર એકવીસ માછીમારોને પાકિસ્તાનમાંથી મુક્ત કરાયા. કોણ કોણ છે અને કયા ભારતીયો છે? આ તારીખથી શરૂ થશે ચારધામની યાત્રા. દોસ્તો ખાસ નોટ કરી લેજો, ક્યારે થશે ચારધામની યાત્રા શરૂ. ગુજરાતના વાતાવરણને લઈને મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની આવક વધારવાની નવી યોજના બહાર પાડવામાં આવી. હવે તમામ ખેડૂતો કરી શકશે પોતાની રીતે વેચાણ. મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયા. ત્યાર પછી દોસ્તો વાત કરીશું હોમ લોન સસ્તી થઈ, વ્યાજમાં ઘટાડો જોવા મળશે. ત્યાર પછી દોસ્તો આધાર કાર્ડ બનાવવું થશે અઘરું. પાંચ વર્ષથી ઉપરના તમામ વ્યક્તિઓના આધાર કાર્ડ બનાવવામાં મોટા. ત્યાર પછી પીએમ મોદી આવશે ગુજરાતની અંદર. ક્યારે આવવાના છે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે? ટ્રેક્ટર ખરીદવા પર એક લાખ રૂપિયા સુધીની સહાય મળશે. જોવાના છે દોસ્તો મહિલાઓને બે બે લાખ રૂપિયાની ભેટ. તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સો એ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું જીરાને કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગુજરાતના ખેડૂતો રાતા પાણીએ રોયા. ગુજરાતની અંદર જીરાની ખેતી કરનારા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. માર્કેટમાં જ્યારે જીરાને વેચવાનો સમય આવ્યો ત્યારે તેનો ભાવ ઘટી ગયો, જેને લઈને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મળતા અહેવાલ પ્રમાણે ગયા વર્ષે જીરું બાર હજાર રૂપિયાના ભાવે વેચાયું હતું. તેનો ભાવ ઘટીને રૂપિયા ત્રણ હજારથી પાંત્રીસો મળતા ઓછા ભાવમાં સરકાર જીરાની નિકાસ કરવામાં આવે તો ભાવ વધી શકે તેવું ખેડૂતોનું માનવું છે. પરંતુ અત્યારે ખેડૂતો જીરાનો પાક કરીને રાતા પાણીએ રોઈ રહ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખુશ ખબર, બધાને મળશે પેન્શન. મોદી સરકારની નવી યોજના. ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેક પેન્શનોનો લાભ મળશે. દરેક વ્યક્તિને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ યોજના હશે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રમાં લોકોને, જેમ કે મજૂરી કામ કરતા હોય, સ્વરોજગાર કરતા હોય તેવા લોકોને મળવાનો છે. ત્યાર પછી આપણે કાલે વાત પણ કરી હતી કે એલઆઈસી દ્વારા પણ વૃદ્ધ પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને એલઆઈસી એજન્ટ પાસેથી તમે માહિતી વધારે મેળવી શકો છો.
દોસ્તો, વાત કરીશું નવા સમાચાર. ગુજરાતની અંદર એકવીસ માછીમારોને પાકિસ્તાનમાંથી મુક્ત કરાયા. ગુજરાતને બાવીસ ભારતીય માછીમારોને મુક્ત કરાયા છે. એકવીસ બાવીસ છે જેટલા માછીમારોને મુક્ત કરાયા, જેમાં એકવીસ માછીમારો છે તે ગુજરાતના છે. વાઘા બોર્ડરથી તેઓ ટ્રેન મારફતે વડોદરા પહોંચ્યા હતા, જ્યારે મેડિકલ ચેકઅપ બાદ બસ દ્વારા વતન રવાના કરવામાં આવ્યા. આમાં પંદર ગીર સોમનાથ, ત્રણ છે દ્વારકા અને ત્રણ દીવના છે. દરિયામાં માછલી પકડવા ગુલામ બનાવાયેલા માછીમારોને આખરે સ્વતંત્રતા મળતા વતનમાં હોળી પહેલા જ દિવાળી જેવો ઉત્સવ છે તેનો માહોલ સર્જાયો હતો. તો ખાસ કરીને દોસ્તો, પાકિસ્તાનમાંથી આ એકવીસ માછીમારો આવ્યા છે. ટોટલ બાવીસ, તેમાંથી એકવીસ છે તે ગુજરાતના છે અને એક છે તે ભારતની અંદરનો કોઈ પણ રાજ્યનો છે. તો આવી રીતના ટોટલ એકવીસ માછીમારો ગુજરાતની અંદર આવી ચૂક્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, આ તારીખથી શરૂ થશે ચારધામની યાત્રા. નોટ કરી લેજો દોસ્તો, ઉત્તરાખંડની અંદર ચારધામ એટલે કે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની ચારધામની યાત્રા આ વર્ષે ત્રીસ એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે. યાત્રાધામ માટે રજીસ્ટ્રેશન પણ અગિયાર માર્ચ આવનારી અગિયાર તારીખના રોજ શરૂ થઈ જશે. આ વખતે યાત્રાનું રજીસ્ટ્રેશન પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારી ચાલી રહી છે. આ જ ક્રમમાં માહિતી ખાતા દ્વારા આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પ્રક્રિયા માટે પ્રસ્તાવ મોકલાયો છે. તો ખાસ કરીને જે લોકોને ચારધામની યાત્રા કરવી છે તેવા લોકોએ આવનારી અગિયાર માર્ચથી રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થાય તો રજીસ્ટ્રેશન કરાવી લેવું. દોસ્તો, વાત કરીશું ગુજરાતના વાતાવરણને લઈને મોટી આગાહી કરવામાં આવી છે પરેશ ગોસ્વામી દ્વારા. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યના સામાન્ય પવન ફૂંકાઈ શકે છે. તારીખ અઠ્યાવીસ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થવાનો સંકેત નથી, પરંતુ સ્પીડ વધી શકે છે. આ સાથે અઠ્યાવીસ થી લઈને પહેલી માર્ચ સુધીમાં પવનની દિશા બાવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે. હવે મોટા ભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં, કેમ કે શિયાળો હવે જતો રહ્યો છે. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી થોડી ઝાકળ જોવા મળી શકે, પરંતુ બીજા વિભાગ જે ભાગો છે તેની અંદર હવે ઝાકળ જોવા મળશે નહીં. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યાર પછી દોસ્તો જોઈશું, ખેડૂતોની આવક વધારવા માટે નવી યોજના શરૂ કરવામાં આવી છે મોદી સરકાર દ્વારા. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ કરીને પહેલ પર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતો પોતાનો પાક સીધો ગ્રાહકોને વેચી શકે, જેથી વસેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે. આપણા કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપતા કહ્યું કે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા આ વાત કહી હતી. કેન્દ્રીય મંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ખેડૂતોને મહત્વનો નફો ફાળો આપવામાં મદદ કરશે. તો ખાસ કરીને દોસ્તો, યોજના છે ખેડૂતો પોતાની આવક વધારવા માટે પોતાનો માલ ડાયરેક્ટ છે તે ગ્રાહકોને વેચી શકશે. આ માટે એને ઈ નેમ મોડેલ છે તે લોન્ચ કર્યું છે અને એના દ્વારા ખેડૂતો ડાયરેક્ટ પોતાનો માલ ગ્રાહકને વેચી શકશે, વચ્ચે કોઈ દલાલી અથવા તો વસેટિયાઓ રાખવા પડશે નહીં. ત્યાર પછી વાત કરીશું મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયા. તો એ મહિલાઓને મળશે તો કે ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓને કોઈ પણ કારણસર તેમના પતિ ગુમાવ્યા હોય, તેમાં પતિનું મૃત્યુ પામ્યું હોય, તેમને બારસો ને પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસ થી આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો ને પચાસ રૂપિયા કરવામાં આવી. મિત્રો, અહીંયા એક હજાર છે, પરંતુ અહીંયા બારસો ને પચાસ રૂપિયા છે તે કરી દેવામાં આવી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે અને હવે એક હજાર નહીં પરંતુ બારસો ને પચાસ રૂપિયા છે તે મળવા પાત્ર થાય છે. તો આ દરેક મહિલાઓ જે વિધવા છે તેમને મળવા પાત્ર છે. ત્યાર પછી જોઈએ દોસ્તો, હોમ લોન સસ્તી થઈ ગઈ છે, વ્યાજમાં ઘટાડો જોવા મળ્યો. પીએનબીએ રિટેલ લોન પરના વ્યાજ દરમાં પચીસ બેસિસ પોઈન્ટ સુધીનો ઘટાડો કર્યો. બેંકે જણાવ્યું કે નવા વ્યાજ દરો હોમ લોન, કાર લોન, શિક્ષણ લોન અને વ્યક્તિગત લોન સહિત વિવિધ લોન પર લાગુ થશે. આ પગલું ક્રેડિટ ગ્રોથને વેગ આપવા અને લોન લેનાર નાણાં લેનારને રાહત આપવા માટે આપવામાં આવ્યું છે. આરબીઆઈ મોનેટરી પોલિસી કમિટી દ્વારા રેપો રેટ પચીસ બીપીએસ નો ઘટાડો કર્યા બાદ એનપીબીએ આ નિર્ણય લીધો છે. તો આપણા માટે મિત્રો ખાસ કરીને હોમ લોન લેવી હોય તો સસ્તી થઈ ગઈ છે, વ્યાજમાં ઘટાડો થોડોક જોવા મળશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આધાર કાર્ડ બનાવવું થશે ખૂબ અઘરું કોના માટે, તેની આપણે વાત કરીએ તો કે નવું આધાર કાર્ડ બનાવવું હવે અઘરું પડશે, લોઢાના છાણા સાવવા બરાબર થઈ જશે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકાર નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એટલે કે મિત્રો હવે આધાર કાર્ડ બનાવવું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થવા જઈ રહ્યું છે. આ સિવાય મિત્રો એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવા એકસો ને એંશી દિવસ જેટલો સમય લાગી શકે છે. જે લોકોને અઢાર વર્ષ પૂર્ણ નથી થયા તેવા લોકો માટે આધાર કાર્ડ આધાર અઢાર વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને આધાર કાર્ડ નથી બનાવ્યું તેવા લોકોને હવે આધાર કાર્ડ બનાવવું છે તો લોઢાના ચણા સાવવા જેવું અઘરું થવા જઈ રહ્યું છે. પરંતુ અઢાર વર્ષથી નીચેના લોકોનું આધાર કાર્ડ બની સરળ રીતે જશે. તો ખાસ કરીને જેવા લોકોને આધાર કાર્ડ નથી હજી સુધી બન્યા તેવા લોકો વહેલી તકે આધાર કાર્ડ બનાવી લે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું, પીએમ મોદીજી આવવાના છે ગુજરાતની અંદર, શું છે આખો કાર્યક્રમ? લોકસભા ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાત માર્ચના રોજ સુરત અને આઠ માર્ચના રોજ નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. વડાપ્રધાનની આ મુલાકાતને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર અને રાજકીય વર્તુળોમાં મોટી હલચલ જોવા મળી રહી. સુરતમાં રાત્રિ રોકાણ વખતે ગુજરાતના ભાજપના નવા પ્રમુખના નામ અંગે ચર્ચા થઈ શકે છે. તો ખાસ કરીને મોદીજીનો ગુજરાત પ્રવાસ છે તે સુરત અને નવસારીનો રહેશે. ત્યાર પછી જોઈએ દોસ્તો, ટ્રેક્ટરની ખરીદી પર એક લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે આ એક ખેડૂત પોર્ટલ પર તમે જોઈ શકો છો. ટ્રેક્ટર સહાય છે, ડ્રોન સહાય છે, ઘણી બધી યોજનાઓ છે, જેમાંની આ એક યોજના છે જે ટ્રેક્ટર સહાય. આ યોજનાની અંદર રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોને જીઆર પચાસ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય આપવામાં આવે છે. તેની અંદર ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજારની મર્યાદા બે માંથી જે ઓછું હોય તે સરકાર દ્વારા માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે, તેના પર આપવામાં આવશે. ત્યાર પછી ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ, જેને સાઠ પીટીઓ હોર્સ પાવર કહેવામાં આવે છે, તેની અંદર પચીસ ટકા અથવા તો એક લાખ સુધીની મર્યાદામાં જે ઓછું હોય તે સરકાર દ્વારા સરકાર માન્ય મોડલ ખરીદવામાં આવે તો સહાય આપવામાં આવે છે. તો મિત્રો, પિસ્તાલીસ હજાર અથવા તો એક લાખ સુધીની સહાય છે તે ટ્રેક્ટર ખરીદી પર ખેડૂતોને સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછી જોવાના છે અગત્યના સમાચાર. મહિલાઓને બે લાખ રૂપિયા ભેટ મળશે. સરકારે મહિલાઓ માટે સ્વાવલંબન યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે રૂપિયા બે લાખ સુધીની લોન આપવાની વ્યવસ્થા છે. આ યોજના હેઠળ મહિલાઓને માટે ત્રણસો ને સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ કરવામાં આવી, જેમાંથી ખાસ કરીને બ્યુટી પાર્લર છે, દરજી કામ, મસાલા બનાવવા માટે અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા ત્રણસો ને સાત વ્યવસાયો માટે મહિલાઓને બે લાખ સુધીની લોન મળી શકે છે. દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન આપવામાં આવશે. તો ખાસ કરીને મહિલાઓને નવા ઉદ્યોગ શરૂ કરવા માટે ખૂબ રાહત મળી શકે છે. તો આ હતા દોસ્તો અગત્યના સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે અમારી ચેનલ મારું જ્ઞાનને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી તો એક વખત જરૂરથી દોસ્તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે મળીશું ફરી નવા માહિતી, નવા યોજનાના વીડિયો સાથે.